Friends, welcome to Meaning in Gujarati channel. Speed. Speed શબ્દનો અર્થ ઝડપ, ત્વરા, ઉતાવળ, વેગ, ગતિ, ઝપાટો, શીઘ્રતા કે ઉતાવળથી જવું કે મોકલવું થાય છે. Speed શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The car moved at high speed. એટલે કે કાર પૂરપાટ ઝડપે આગળ વધી. એક બીજું ઉદાહરણ જોઈએ. She needs to increase her typing speed. એટલે કે તેને તેની ટાઈપિંગ સ્પીડ વધારવાની જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The speed of the internet was slow. એટલે કે ઇન્ટરનેટની સ્પીડ ધીમી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.